રામદેવ અવતાર માં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ ને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને ઈ વાયક ઝીલા પછી નેતલ દે ને છે કે આ જગ્યા જતી સતી ની વાત બાપુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાતો છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો ગરાક નો દુકાને શું ખોલવી અમુક વાદો બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકાર ને લાવજો બાપુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું એવો અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કઈક જુદી બાબત છે મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લેન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવર થી હું કહું મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં મારા ગુરુ મહારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયા નો શું કરંટ છે હતો મને બે બે કે તારું આવે અને એવા ગુરુ પાયા થી કઈક જડે પાસે કશું ન હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તા તું મને પગ્યા નો લાગતો કઈ નઈ બાકી માર કે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય હું છે ને હું બાપુ હું એક કઉ છું પાપી માં પાપી મને પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલે મને એવી એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંતની તાકાત હોય સંત એમનામ નો એમાં સત હોય ને સાચું હોય ને સત કેવાય અને સત ની માથે મીંડું ચડે ને તારે સંત થવાય એમનામ સંત નો થવાય નકરા પીળા પહેરી કપાળ આખા રંગ્યા હોય ટીસણ ઉધી ડેર ખા હોય આપણે હાલા જતો હોય હાથ કરે એ ભગાસ ખડા રે તેરા બેડા પાર તમે રોટલા આટું વંડીયું ઠેકો શું અમારા બેડા પાર એમ નથી એ તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળીઓ ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ ન મળે રામદેવ રાવત રણસી ને ફરમોદવાનું છે વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલદે ને કીધું ને બાપુ નેતલદે કે મારે જ્યાં રખડું રખડો હું એવી નવરી નથી રામદેવજી બાબા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવું હજી નથી આ પાંચ ચાર યુગ યુગ્યા ભેગી ભેગી હજી નથી ઉગડે દાલીબાઈ બાપુ એમના જીભ ની માનેલી બે ગાય ના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવાર માં દાંતણ કરતા હોય અને દાલીબાઈ વાસડા લઈ નીકળે અને ભાઈ ને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા ને બાપુ વાસડા લઈ નીકળે કે ભાઈ જય માતાજી રામદેવજી બાબા એ કીધું જય માતાજી ડાલીબાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર ચિંતા હોય એવું લાગે છે કે કે ના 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 એવું નથી તમે સાચું રણસિંહ ને ઢેલડી નગર પરમોદવાનો છે અહિયાં જતી સતી ને જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું જો પતિ પત્ની ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જાય જો આ શબ્દ ની મારા મારી શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોળ બંગાળ નો રાજા માળવાનો ધણી સાધુ બની ગયા શબ્દ પકડાઈ જવો જોઈએ સ્ત્રી ને પુરુષ ને જવાનું હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે જવાનું છે તેથી હું થશે

અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા નેતલ દે રહી ગયા રામાબેન ના આખ્યાન રમતા છે તમે જોયું છે ડાલીબાઈ આવે ચાર પેલા માફ કરજો નેતલ દે આવે ખાલી ચાર ફેરા ફરવા પછી કઈ કોઈ ઇતિહાસ માં દેખાતો આપણને નથી દેખાતો રામદેવજીએ કીધું એ કે હજી તમે પરીક્ષા માં પાસ નથી મંત્ર નો દેવા મને એમ થાય કે એમના બહેરા નથી દીધો ના અત્યારે બધી હાલી તુલી કે છે એમને કોઈને ને આપ્યું હોય છે હા અટપટું છે રામ એમ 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 એવું જેવી વાત તોરલ બાબુ મુર્શિદ થઈ ગયા રસ્તામાં જાણીતો ઇતિહાસ છે અને જેસલ ને એમ થયું કે ગત માં જો નહીં જાવ તો ગત માં વાતું સાહેબ અને તોરલ ને એકલા મૂકીને મારે જવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગત માં આવ્યા ગતગંગા એટલે જેસલ તોરલ રૂપાદે માલદે હુરમભાઈ લાખો લોયણ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ હતા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી પછી જેસલ કેસે લાવો એક તારો મારી ભાઈ એમ નામ ભજન બનતા હોતો અત્યારે બુદ્ધિ ના ખટારા ભરાય એટલા માણસ એમ નામ નો બને અંતર થી બાપુ ચિત્ત ની શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાટિયા તાવ ની ટાટ માલકો થી આવે ઈ જેસલ ને બાપુ નક્કી થયું કે હું તોરલ ને બેઠા કરું નો કરું તો મારી ભક્તિ માં ખામી હોય એક તારો લાવો મારી પાસે ને એક તારો લીધો અને પછી કે છે પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પોન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્ત ની તોરલ આ ગત ગંગા બેઠી છે આનું જો પ્રમાણ નહીં આપો તો કાલ ભજન ને કોઈ માનશે નહીં અને છેલ્લે કીધું કે સતીર ના અહીંયા મૂકવા આવ્યો તેથી મારા માં જો હલકો વિચાર આવ્યો હોય તો ન જ આવજો ફડાક લઈને તોરલ બેઠા થી આને પ્રમાણ કેવાય કહેવાય સતી તમારા ધર્મ ને જો આ શબ્દ ની મારા મારી બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મ ને સંભાળો એમ નો કે સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના ફોન સિવાય પાડને ગુરુ આ મેં આ રેડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતા જ અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહ્યું અમે રેડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો હોય પણ એમ આખી રાતે રેડું પાડી ને કે મારા બાપ એકાદી રાડે મારી હા બાકી અમારે કોઈ ને વેરા ગાતો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી કરવા જેવું છે એક સમજી લેજો મારા જેવા પાપી તમે નહીં હોય આટલે હું આવ્યો છું તો તમે તો મારા કરતા જટ આવી જાવ પણ કરવાનો આનો ભાવ ને આનો અંતર થી મારી પાસે ઉગવું જોઈએ ઈ જાડેજાએ કીધું કીધું સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના પુન સિવાય પાર નહીં ગુરુ સિવાય મુક્તિ નહીં અને આવડી આજ વાણી સતી તોરલ જાડેજા ને કરે ક્યાં હોળી માં દરિયા તેથી તોરલ કેસે જાડેજા પાપ તમારું પોકારો પુન કર્યું હોય તો યાદ કરો

પછી મારા જેવો ગાતો હોય તો ભલે પાંચ લાખ નો કલાકાર લાવો તોય ભલે ભજન તો એક નો આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન કે ને એક શબ્દ કોઈ કાઢી ન હોય કે બાપુ તમે વિચાર તો કરો તેથી આ ભણતર નહોતું આધુનિકતા નહોતી આટલું વિજ્ઞાન નહોતું પોતાની હું કેવા શબ્દો કાઢ્યા કેવી કડીઓ ગોઠવી કેવો રાગ કર્યો કેવો ઢાળ કર્યો તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હોય છે અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના

નહી બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ બાપુ કંઠી બાંધી હોય એને બાપુ આપવાની તૈયારી તમારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણીની દુકાને ઉપર કેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા વગર કે ન શું જોખી દે એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદગુરુ સિવાય આ મળે નહીં નિયાળમાં ગમે એટલું તમે ભણો ને ગ્રેજ્યુએટ થઈ જાવ એન્જિનિયર થઈ જાઓ ડોક્ટર થઈ જાઓ વકીલ થઈ જાઓ આ ન સમજાય આ એ નથી સમજાય આના ડોક્ટર તો બાબુ કોક ભજનાનંદી પુરુષ કોક સત્સંગી પુરુષ કહું ભજનાનંદી કોઈ સાધુ નું શરણું મળી જાય ને તો પ્યા મેળ પડે બાકી ન મેળ પડે બાકી સો પડી એમ જોઈએ ગાય છે અને હાલે હે બધા એમ નથી બાબુ ભજન મને સમજાય તો જ હું તમને એમ નામ નથી જેમ છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જે વાયક ગયા ને વાયક એમને ઝીલેલો જેતા ભગત કોખા અહીંયા વાયક ઝીલેલો અને જેસલ બાપુ સતી તોરલ ને અંધારામાં રાખ્યા અહીંયા કારણ શું કે જેસલ ને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલ જેસલને એમ થયું કે જો હું તોરલ ને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગતમાં જશે ને આપણે વાયકમાં ભંગ થાશું હવે હું નથી આવતો મારી તબિયત બરોબર નથી અને બાપુ તોરલ ગયા અને વાય બાપુ જેસ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને હંભળાવું મારો રુદિયો રોવે માયલો તોરલ તોરલ હું તો એક કડવી વેલનું તુંમડું મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત તમે નો મળ્યો તો આ તુંમડાને મીઠું કોણ કરે રોયો એવો આહુડા પાડી નહીં જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે રુદિયા રોતા એ કે હું મરી જાવ એની મને પરવા નથી પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થાય બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હશે અને એ અડધિક રાજનો ગજર ભાંગ્યો સંતવાણી હાલે બાર બીજીના ધણીનો પાઠ અને જો ચાલુ અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી વળતી હોય એવું નથી લાગતું ત્યારે ગુરુ મહારાજ એમ કે છે કે હા બેટા કે પણ આનું કારણ શું એ કે આપણે ગતનો ગોઠી કોક ભ્રમ્મા ભળે છે એ ગતનો ગોઠી ભ્રમમાં ભળે એમ કીધું બાપુ તોરલ ઊભા થઈ ગયા હો જેસલ જ હોય જેસલ સિવાય બીજું કોઈ ન હોય વિચાર કરજો તેથી ફન નોતો થાબલા નોતા તાર નોતો ક્યાં કોકાન ક્યાં અંજાર બાપુ કોને કીધું છે તોરલ નું અરે ભજનના બાપુ શું વાતો કરી ભલા મણા સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ બીજું કોઈ ન હોય અને આખી ગત ઊભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે અને રાતના સમયે નીકળ્યા રસ્તો મળતો નથી બાપુ ન્યા ભજન બને પાદરની પનિહારી પૂછું મારી બેન મારે બતાવો અંજાર છે એમ નામ ભજન નો બને નારાયણ આય આવ્યા આય આવ્યા ને ખબર પડી કે જેસલે સમાધિ લીધી આખી ગત બાબુ યા જાય અને યા બાબુ તોરલ બાબુ એમ કે છે કે એક તારો લાવો મારી પાસે અને યા બાપુ તોરલ વાણી કરે કઈ તાલ ને તંબુરો સતીના ના હાથ માં સતી કરે લખનો આરા જાડે જા જાડે મેવાડ માં તમે શું બોલ્યા હતા વચન ચૂક્યા 84 માં જાશો તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને અને એ બધા અહીં અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વી ગયા મને આખી દુનિયા કાળી કે છે કે દરબાર જેવો દરબાર એક બાય વાય જો એ કે ગાંડો થઈ ગયો ને દુનિયાએ દાટી દીધો આનું પ્રમાણ નહીં આપો તો મારે જીવવું શેર થઈ જાય ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી હારે છું આને પ્રમાણ કહેવાય મારા રામ

એક ભાઈ એક જગ્યાએ એમ ભજન ગાતા હતા ને પછી મેં ભજન ગાયું માં નામાસન મેં જેઠીરામ બાપુનો નું અમારા ગુરુ મહારાજ ગાતા એટલે જેઠીરામ બાપુ ગદ ગંગાના ના હમણાં ભાઈએ ગાયું ને જેઠીરામ બાપુની રચના હતી એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સ માંથી આવ્યો મને કે બાપુ એ ખોટું ન લાગે તો કહું મેં શું એ કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું મેં તો એ કે દાસી જીવણે ગાયું મેં તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું મેં કાસી જીવણ એ નથી ગાયું જેઠી રામે નથી ગાયું ભાઈ ગાયું મને કે એને ખુદ ખબર નથી કે હું શું પૂછું છું અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કે ઈ ભલા મના ત્યાં દાસી જીવન જેઠી રામ ને ભાડ્યા છે બસ બધા છે ને અમારા ગાયું અમારે કઈ કર્યું કાન પકડી ગયો ગાયું કેવું જોઈએ મારે તો તમે તેમ કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું છે મેં બનાવવાનું કીધું તમને કહી ગાયું એમને ગાયું તો જ દાસી જેવું ને ને ત્યાં છે હવે આમાં કોઈ કોઈક માણસ શીખતો હોય તો બિચારો ગભરાઈ જેટલો જાય એટલે આ કરવું નથી મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ પણ કે તમે જાઓ અહીંયા રામાયણ ને ખોડીને બેઠા હો તમે તારા બાપાએ એ કઈક કર્યું હોય તેને હું તો એ કહું આકા મલક ના મેં કીધું હક પણ તોડાવ્યા કોક ના ખેતરું વેસાવ્યા તારા બાપાએ એ કર્યું છે ને તારા રામાયણ તમારે સાંભળવી નથી અમે બોલી બોલવા દેવા નથી શું કરવું આમાં ઘણા એમ કે ઉતરી બોલ્યા આમ બોલ્યા આવીને બોલો જ જાન ની બાપુ ગુરુ મહારાજ ની કૃપા અને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું મારા માત પિતા ને મારા ગુરુ મહારાજ ને બાપુ યાદ કર્યા વગર કોઈ ચડતો ચડતો અને એને લઈને જ હાલે છે ભલે તમે બધા જે મને માનતા હોય અને ખૂબ બધા માણસો મને સાંભળે પ્રેમથી સાંભળે છે હું એવું નથી કહેતો ખૂબ સાંભળે બેનું ભાઈઓ બધા સાંભળે છે અને કંઈક માલિકા જીવનમાં ઉતરી જાય તો બાબુ કામે થઈ જાય પાછું એ તમને કહી કારણ કે ફેશનમાં ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં અને જે આ આજની પેઢી બાબુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે એટલે દુઃખ થાય છે આપણને આપણે ક્યાં સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી કે હું શું સુધારી આપું પણ મને એમ થાય કે આ દેહ એક દેહ આપણો ગૈઠો થવાનો છે તેથી રોતા નથી આવડવા એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવી હોય ને તો ઘરેટા મા બાપ ના આશીર્વાદ લ્યો એની સેવા કરો ટાઈમે બે અને એને જોવે શું બે ટાઈમ રોટલો જોવે બીજું શું જોવે એને આખી દુનિયામાં બધો બધી બધી મોજ કરી લીધી હોય ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકી ને અમે જી આવશું પૈસા એટલે એને પૈસાની જરૂર નથી એને હોફ જરૂર છે મારા છોકરા મારી પડકે છે એને હોફ જોઈએ છે પ્રેમ જોઈએ છે એ પ્રેમ આપવો નથી કોઈને બાબુ અમારે અહીંયા એક બે દીકરીઓ હોય ને બાબુ દીકરીઓ એ હાવુની સેવા ન કરી એવી બાબુ ની વહુ સેવા એના સાસુ છે ને અકસ્માતમાં કોમમાં વ્યાઈ ગયા બાબુ હવા બે વરા ખાટલામાં ખાટલામાં પીડ્યા હતા એની તૈણ વહુ હતી ને બાપુ તૈણે વહુ તમે જુઓ ને હું તો એમ કહું કે હીરો હીરા કહેવાય બાબુ તૈણે એના મા બાપે બાબુ સંસ્કાર નો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાકના તૈણે વહુ એ વારા કરેલા હવા બે વરા સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાવું ને હગી પોતાની દીકરી હોય ને તો કંટાળી જાય તમે વિચાર કરો તમે દીકરીઓ પણ બાપુ તમે જો સંસ્કાર બજારમાં તમારા દાખલા દેવા પણ બાપુ એના સંતાનો એ વ્યા ગયા એના માર્ગે પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ ડોસી ના આશીર્વાદ બાપુ એમને ફળી ગયા આમ એમ કરવું વાપવું પડે વાયવા વગી નો ઉગે

આ વગર દોડે વાતો થાય હિલોળા કરે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે જાવ બધા છે એક ભાઈ કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ફરવું બીજા ભાઈ જઈને કે ડોબુ વ્યાણું દોવા નથી દેતો બીજા ભાઈ જાય કે છોકરાને બહુ વ્યવહિય તડી ગયા મોકલતા ને બીજા ભાઈ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા આપણે આખી દુનિયા હારી રોવે છે આપણે જાને હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે મીરા રોવે દાસી જીવન રોવે કે મારા નાથ જો અમને તારો આભાર નો થાય તો માણસ નો અવતાર ફોગટ ભી જો એટલા માટે એક ધરતી વાત કરી પછી મારી વાણીને વિરામ આપું ધરતી કપ આવ્યો ને હા જે માધવ ધરતી કપ એક અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો એક અમારો રબારી ભગત હતો આજા આ દુનિયામાં છે નહીં પણ ભજનની દુનિયાનો બાબુ બાદશાહ એને આ ધરતીક વાત લખી છે કે ધરતીકઅપ ક્યારે આવ્યો કઈ તારીખ હતી કયો વાર હતો હતો કેટલી તીવ્રતાનો આંચકો ક્યાંથી ક્યાં ક્યાં એનો કેટલા આવરી લીધા એની યાદી તમને કરો ભીખાભાઈ રબારી અમારા ટીકર ગામનો એને આ ધરતીકપની વાત લખેલી કે ક્યારે આવ્યો હતો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની ની સાલ તેથી હતો શુક્રવાર ભૂલથી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપનો આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એને તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈ ને ધ્રુજાવતો ભુજ ને લીધો વરડો અંજાર ને આંટો ભરી ખીડો નાખ્યું ખખડાવી બચાવ ને કર્યું ભાંગી ભૂકો નાખો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણ માં આવ્યો માળી આ માથે થઈ મોર બીના ઉડાડ્યા મોર જામનગર માથે જામનગર માથે ઉડાડ્યા જામનગર ને જડી બોલાવતો હલાનનો નો પકડ્યો હાથ બહુ ધોળાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખું વોલોવી નોરવાથી સાંજ કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કે કિરી નથી બચવાની ક્યાં બારી વાપી વલભીપુર વસુડો ગોયલવાડ માં ગુજાણો પોણા ભાગનું લીધું પાલિતાણા બજરંગ બાપાની મેરથી મેર થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર ઓડા થાણો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી શાંત લીમડી મારતો ગયો લપાટ ધોળકા ધંધુકાત રુજાવતો ભરૂચ ઉડાડા ભમરા સુરતને કરી શાંત

તુધરેના દેવળે દેખાણો ઝાલાવડ માથે ઝકડ બોલાવતો ધાંગેદરા ને ધ્રુજાવતો હળવ નાખ્યો હળપ લાવી રણ ની ટિકેટ ને ટાળતો સરા સોસરો થઈ દુધેના દેવળે દર્શન કરતો ખાનડી ને ખકડાવતો મૂળી માં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામ માં આવીને કર્યું ટિખળ ગામડે ગામડે ભૂકંપ તારા ફણકારા ભણે ફિખોર બારી આવું કેમ કર્યું કીર્તન આવો બાપુ ધરતી કપ આવ્યો ને હવાર માં તમે જોવો તો ગાયો ને રજકોણ સાહાટિયા ને બાપુ પથારીઓ કરી નાખી છાપે આપણને એમ થાય આહા બધા તેમ તેમ સો સો મહિને ચારેક ચારેક આંટો મારતો રહે અરે હા તો હમ સંતો ની બાપુ ભૂમિ છે આપડી કચ્છ કાઠિયા સૌરાષ્ટ્ર છે ને કાયા જેની કોબડી પડશે જેના પ્રાણ સંતને સુરા હુરઠ ની ખાંડ તમે જો અત્યારે મેં હમણાં ગુરુ ને શિષ્ય ની વાત કરી હજુ આપણે બહુ ગુરુ ને આપણે બહુ દબાવવા જાવી ને તોય ડખા થાય એવું છે દેવાય પંડિત ને સાડા હાથ સેવક હતા પરીક્ષા કરીને ચાર વય હાલો હુરો વળવીને ઢોંગો ચાર જ વધ્યા હવે અત્યારે પરીક્ષા કરો તે કઈ વધે તરત જ કે બાપુ હેલો કંડી અમારે થી નહીં મેળ પડતી સાડા હાથસો સેવક લઈ અને દેવલ જેને બાપુ એક નાનો હોય

તેથી દેવ તણખે ના પડે છે આજે અગિયારસ છે અગિયારસ નું મારે તો છે આજે કોડ માંડું નહીં કે પણ દેવાય પંડિત નો રથ છે સાડા સાતસો સેવક ભેળા છે કે જે હોય તો દેવાય પંડિત ને બોલાવો એ ઘણું ઉપાડશે તો હાથી દો દેવાય પંડિત ને બોલાવ એ કે તમે ઘણું ઉપાડશો કે હા એ ધારા ને ધકાવા મૂક્યો લાલ સોળ જેવા બે ઠેબા થયા પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ખા

તો કે દેવલ દેન લાયા તા તમને દેવલે કીધું તું કઈ તો શું કીધું તેથી હું તમારી કરી પંડિતે કે આવો સમય આવશે આજ ની વાતો હજારો વર્ષ પેલા બાબુ દેવાય પંડિત બોલી ગયો ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લૂટાયે લોકો તણી નહીં થાય રાડ ફર્યા કઈક વાતો કરી એવો સિદ્ધ પુરુષ બાપુ દેવ તણખી જવાબ નો આપ્યો તો દેવ તણખીનો નો ઇતિહાસ કેવડો છે અરે કાંઈક બાપુ ઇતિહાસ આપડી ધરતી ઉપર બાપુ સંતો ના ધરબાઈ ને પીડ્યા છે કોઈ બહાર નથી લાવતું અને ઈ બાપુ દેવ તણખીના ના ઘરે જ બાપુ દેવલ દે ને કાઢ્યા હતા કે આર્ય ઈ દેવલદે તમે વિચાર કરો આ ભેગું કોઈને કર્યું ગામ ના પાદર માં રથ નો થરો ભાંગે અને આના ય રસ નો ધરો હંધાવા આવે અને આ દેવાલ પંડિત ને આવવું પડે અને આ દેવલ દેવ આ બધું ભેગું કોને કર્યું આ સમજવું બાપુ અટપટું છે કહેવાનો મારો મારો સમય આવશે ને ભેગું કરી દે કારણ કે હું ખટારો શીખો ને અમારા રસ્તામાં વાત ખટારો હું શીખ્યો તો મારે એસટી માં જવાનું એસટી હાટું થઈને શીખ્યો તો મને ડ્રાઈવિંગ નો શોખ હતો એટલે મેં કીધું ખટારો શીખ્યો એસટી ત્યાં જ કોઈ શીખડાવે ખટારો શીખી પછી માં જવું મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાબુ અત્યારે સર્વિસ એસટી ની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા મને એસટી નો લઈ એટલે હું તો ગાળ્યું દેતો હતો એસટી વાળાને કે મારા દીકરા મારે દારૂ નું લખણ નથી મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીરમાં કોઈ તકલીફ નથી અને આ મારા દીકરા મેં કહ્યું મને નો લઈ જાય તો એસટી ને ખોટ છે પણ એ તો અત્યારે ખબર પડે કે આ ભજન ગાવા હાડું થઈને તને એસટીએમ નો જવા દીધો મારા નાથે કર્યું ને કહેવાનો મારો મિનિંગ એ છે કે આ બધાની હરે કઈક મારે આ બેહવાનો નાતો હશે આ બાપા એ બાપાના આત્મા ની હરે કંઈક અમારા આત્માના કઈક છેડા હે છે બાપુ એની વાય અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો એ બદલ ખુબ ખુબ આભાર